વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ તો સોમવારે મોડી રાત્રે પકડવા કોર્પોરેશનની હુમલો થતા બે કર્મચારીને ઈજા થઈ હતી સમાના સુભાષ પાક વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ રાત્રે પકડવા નીકળ્યા ત્યારે બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી આ દરમિયાન છ થી આઠ જેટલા પશુપાલકો દોડી આવ્યા હતા અને કોર્પોરેશનની ટીમ સાથે છપાછપી કરી હતી એક તબક્કે કોર્પોરેશનના વાહનો પર પથ્થર મારતા જતા વાહનને નુકસાન પહોંચ્યું હતું પશુપાલકો ગાયો છોડાવી જવામાં સફળ રહ્યા હતા આ હુમલામાં બે કર્મચારીઓને ઈજા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે સમા પોલીસે ભાગી ગયેલા પશુપાલકોની બે બાઈક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાટીમાંથી તો અમે એક ગાય પકડી લીધેલી તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી તો એ એને એ ભરવાડને અમે પકડી લીધો તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા એ ભરવાડોએ અમારા ઉપર પથ્થર મારો ડાંગો લઈને અમને મારવા આવેલા એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે તો હવે અમે એ જ કહેવા માગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ